Surat શહેરમાં સલાબતપુરા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો છે. સમીર નામના વ્યક્તિ પર જીવલેણ હુમલો, તીક્ષ્ણ હથિયારથી હુમલો કરાયો હતો, તો સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. Surat શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે. એક પછી એક હત્યાથી આખું શહેર ધણધણી ઉઠ્યું છે. એક તરફ ગુનેગારો પર પાસાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ગુનેગારો માથું ઉચકી રહ્યા છે. સલાબતપુરા વિસ્તારમાં આવેલી કોહિનૂર માર્કેટ પાસે જીવલેણ હુમલાનો બનાવ બન્યો છે. અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે સમીર નામના વ્યક્તિને રેસી નાખ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત સમીરને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા મુજબ યુવકની હાલત ગંભીર છે. ઘટનાને પગલે સલાબતપુરા પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી હતી.
बिस्मिल्लाह के छोकरे ने रिक्शा में जा रहा था मैं, तो रिक्शा रुका के ना उन लोगों ने चार जनों ने डायरेक्ट सामान हमारे एक सोहिल, एक अब्दुल्ला, एक माया था और एक का नाम नहीं पता है।
આ પછી વિડીયો અત્યારે અહીંયા નહીં.